એક તરફ ધોધમાર વરસાદ, રસ્તાઓ સ્વિમિંગ પુલ બની ગયા છે, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાય અને પાણી વચ્ચે દર્દીઓ. હદ સુધીની ખરાબ સ્થિતિ દાંતામાં સિવિલ હોસ્પિટલની છે. તંત્રની લાપરવાહી તો જુઓ, અહીંયા દર્દીઓ સાજા થવા આવે, સ્વસ્થ થવા આવે, પણ અહીંયા તો બીમાર પડશે અને આ પાણી અને ગંદકીના જે દ્રશ્યો જુઓ છો ત્યાં રહેશે દર્દી તો જીવ પણ જઈ શકે. જવાબદારી કોણ લેશે? હોસ્પિટલમાં પાણી ભરાતા સ્ટાફ અને દર્દીઓ પરેશાન છે. બેડ નીચે પાણી છે, સ્ટાફના લોકોની બેસવાની જગ્યા પર પાણી છે. દર વર્ષે આની આ જ સ્થિતિ આ સિવિલ હોસ્પિટલમાં હોય છે. દર્દીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા હોતી જ નથી, નથી કરવામાં આવતી. તંત્રના પેટનું પાણી પણ નથી હલતું આ દ્રશ્યો જોઈ. શું તંત્ર રાહ જુએ છે કે દર્દીઓ એ વધુ બીમાર પડે અહીંયા આવીને? જો કે અહીંયા આવતા પહેલા પણ વિચારવું પડે, કારણ કે પાણી જેટલું ભરેલું હોય, હોસ્પિટલના જવાબદાર લોકો પણ એટલા જ જવાબદાર છે આ સ્થિતિને લઈ. બેદરકારી અને લાપરવાહી એટલી હદ સુધીની કે સારવાર લેવી તો દર્દીઓને ક્યાં લેવી? સવાલ એ પણ થાય કે પહેલા વરસાદમાં જ આ સ્થિતિ છે તો આગળ થશે શું? દર્દીઓને સારવાર મળશે ખરા? આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.